ગુજરાતના ગૌરવ સન્માન ધોરડો વર્લ્ડ ટુરિઝમ વિલેજ યુએનડબ્લ્યુટીઓની થીમ આધારિત ઝાંખી રાજ્ય સરકાર દ્વારા પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની રાષ્ટ્રીય પરેડમાં નવી દિલ્હી ખાતે કર્તવ્ય પથ પર પ્રસ્તુત કરવામાં આવી હતી. પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની આ રાષ્ટ્રીય કક્ષાની ઉજવણી અને પરેડમાં નવી દિલ્હી ખાતે રાષ્ટ્રપતિ, વડાપ્રધાન અને ફ્રાન્સના પ્રેસિડેન્ટની ઉપસ્થિતિમાં કર્તવ્ય પથ પર રજૂ થયેલી રાજ્યોની વિવિધ ઝાંખીમાંથી ગુજરાત સરકાર દ્વારા પ્રસ્તુત કરાયેલ આ નયનરમ્ય ટેબ્લોને પીપલ્સ ચોઇસ એવોર્ડ્સ કેટેગરીમાં દેશભરમાં પ્રથમ ક્રમ પ્રાપ્ત થયો છે. તો પ્રજાસત્તાક દિવસની જોરશોરથી ઉજવણી કરવામાં આવી હતી અને આ વખતે મહિલા સશક્તિકરણ કેન્દ્ર બિંદુમાં જોવા મળ્યું હતું, પણ તેમ છતાં દર વખતની જેમ છવ્વીસમી જાન્યુઆરીએ ઉજવણીના ભાગરૂપે વિવિધ રાજ્યોના ટેબ્લો રજૂ કરવામાં આવે છે. વિવિધ રાજ્યોની સાંસ્કૃતિક ઝાંખીઓ રજૂ કરવા માટે ટેબ્લોના માધ્યમથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં વિવિધ રાજ્યોએ પોતાની પ્રસ્તુતિ કરી હતી. ત્યારે ગુજરાત સરકાર દ્વારા ગુજરાતના ધોરડોને આ ટેબ્લો દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારે ગુજરાતની સાંસ્કૃતિક ધરોહરને રજૂ કરતો ટેબ્લો છે તે ગુજરાતનો પ્રથમ પસંદગી પામ્યો છે. ત્યારે સમગ્ર દેશના વિવિધ રાજ્યોના ટેબ્લોમાંથી ગુજરાત દ્વારા રજૂ કરવામાં આવેલ ટેબ્લોને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત થયો છે.
जिसमें कच्छ जिले के एक छोटे से गांव धोरडो पर आधारित थी।